વડાપ્રધાન નરેન્દ્ર મોદી આધાર કાર્ડના પ્રણેતા નંદન નીલેકણીથી પ્રભાવિત થયા છે. NELEKANI સાથે થયેલી મુલાકાત બાદથી મોદી લક્ષ્ય રાખી રહ્યા છે કે ADHAR CARD સાથે વધુમાં વધુ લોકોને જોડી શકાય. આ પહેલા કહેવાઈ રહ્યું હતું કે નવી સરકાર આધાર કાર્ડની યોજનાને વધારે મહત્વ નહીં આપે, પરંતુ ન ફક્ત વડાપ્રધાન પણ નાણામંત્રી અરુણ JAITLY એ પણ આધાર કાર્ડના મહત્વને સમજી તથા આધાર નંબરોને ચલાવવા તથા તેના માધ્યમથી જરૂરિયાતમંદોને સીધા રૂપિયા મોકલવાની યોજનાને પણ ચાલુ રાખવા પર ભાર મૂક્યો છે. નીલેકણીને બે હજાર નવમાં આ મહત્વપૂર્ણ યોજનાની કમાન સોંપવામાં આવી હતી. તેમના નેતૃત્વમાં આ યોજના પર ખૂબ કામ થયું તથા કરોડો લોકોના ADHAR CARD બનાવવામાં આવ્યા. જણાવાઈ રહ્યું છે કે NELEKANI દિલ્હીમાં પોતાનો સરકારી બંગલો ખાલી કરવા આવ્યા હતા અને તે સમયગાળા દરમિયાન જ તેમની વડાપ્રધાન સાથે મુલાકાત થઈ હતી. નીલેકણીએ મોદી પાસે મળવાનો સમય માંગ્યો હતો તથા તેમની મુલાકાત બાદ જ તેમની પરિયોજના માટે પહેલા કરતા વધારે પૈસા ફાળવવામાં આવ્યા છે. પહેલા આધાર કાર્ડની યોજનાને એક હજાર પાંચસો પચાસ કરોડ રૂપિયા ફાળવવાના હતા, પરંતુ હવે આ રકમ વધારી બે હજાર ઓગણચાલીસ કરોડ કરી દેવામાં આવી છે. આ પરિયોજનામાં ભાજપના કેટલાય મોટા નેતાઓને રુચિ નહોતી તથા તેઓ આ યોજનાને બહુ મહત્વ આપવાના પક્ષમાં પણ નહોતા, પરંતુ વડાપ્રધાનની NELEKANI સાથેની મુલાકાત બાદ પરિસ્થિતિ બદલી ગયેલી દેખાય છે. હવે સરકાર ફરી આ યોજનાને મહત્વ આપવા જઈ રહી છે. યોજના માટે વ્યવસ્થામાં બદલાવ કરી તેને સુવ્યવસ્થિત બનાવવામાં આવશે. મળતા સમાચાર મુજબ નીલેકણીએ વડાપ્રધાનને સમજાવ્યું કે જો યોગ્ય રીતે ADHAR CARD યોજનાને લાગુ કરવામાં આવે તો સરકાર સબસિડીમાં આપવાની રાશિમાંથી પચાસ હજાર કરોડ બચાવી શકે છે. NELEKANI તથા મોદીની મુલાકાત બાદ હવે એક વાત નક્કી છે કે આવનારા સમયમાં આધાર કાર્ડનો સૌથી વધુ ઉપયોગ થશે તથા તેને કેટલીય મહત્વપૂર્ણ યોજનાઓ સાથે જોડવામાં આવશે. Bureau report, V T V.